નમસ્કાર મિત્રો, તારીખ છે તેર જૂન બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ઘટાડાથી ભાવમાં મને ચાલીસથી પચાસ રૂપિયાનો પણ સુધારો જોવા મળ્યો છે. ગુજરાતમાં જીરુની આવક ઘટીને ચૌદથી પંદર હજાર બોરીની સપાટી પર પહોંચી છે. જીરું બજારમાં ઘટતા જે ભાવ અટકે છે અને આજે મને ચાલીસથી પચાસ રૂપિયા વધ્યા હતા અને જીરું બજારમાં આગામી દિવસોની લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. આગામી દિવસોની અંદર જીરુની આવક પણ હજી બજારમાં આધાર રહેલો છે. આજે ગુજરાતમાં જીરુની આવકો ઘટીને ચાલીસથી પંદર હજાર બોરી થઈ હતી અને દરેક સેન્ટરમાં આવકો ઘટી છે અને ઊંઝામાં તે પહેલાં જે દસથી પંદર હજાર બોરીની આવક થતી હતી તે હવે ઘટીને સાતથી આઠ હજાર બોરી આસપાસ સ્ટેબલ થઈ ગઈ છે. આગળ ઉપર જીરું બજારમાં નવો વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુનો વાયદો એકસો પંદરથી વધીને ઓગણીસ હજાર સાતસો ને પાંચની સપાટી હાલ જુલાઈ વાયદો એકસો દસ રૂપિયાથી વધીને ઓગણીસ હજાર નવસો ને વીસની સપાટી હાલ બોલાઈ રહ્યો છે. અને જીરુના વેપારીઓ કહે છે કે જો જીરુમાં જૂન મહિનામાં એક્સપાયરી નહીં આવે તો હજુ બે તરફી ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ છે અને ભાવમાં કોઈ મોટી તેજી થાય તેવા સંકેતો નથી. તો મિત્રો, આથી જીરુને લગતા નિસર્ગ વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.